સુરતમાં પથ્થરમારા મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી પળે પળની માહિતી મેળવી રહ્યા છે. સમગ્ર ઘટનાને રાજ્ય સરકારે ગંભીરતાથી લીધી છે. રાજ્યમાં શાંતિ સુલેહ રહે તે માટે સરકાર કામ કરે છે. આખી રાત કોમ્બિંગની કામગીરી ચાલુ રહી હોવાની વાત Rushikesh Patel દ્વારા કરવામાં આવી છે. કુલ સત્યાવીસ લોકોને ઝડપી પાડ્યા છે. હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિનો માહોલ હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી. Surat પથ્થરમારામાં ગૃહ રાજ્યમંત્રી ત્યાં પળે પળની માહિતી મેળવી રહ્યા છે તેવું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. સમગ્ર ઘટનાને રાજ્ય સરકાર દ્વારા ગંભીરતાથી લેવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં શાંતિ અને સુલેહ રહે, સુમેળભર્યું વાતાવરણ રહે તે માટે સરકાર કામ કરી રહી છે. આખી રાત કોમ્બિંગની કામગીરી કરવામાં આવી. આ સાથે જ કુલ સત્યાવીસ લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. ત્યારે હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિનો માહોલ હોવાનું નિવેદન આરોગ્યમંત્રી Rushikesh Patel દ્વારા આપવામાં આવ્યું છે.
માનનીય હર્ષભાઈ સુરતમાં આખી રાત દરમિયાન ત્યાં હતા. આખો ઉજાગરો કરી સમગ્ર પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી છે અને સત્યાવીસ લોકોની રાતોરાત કોમ્બિંગ કરી અને અટકાયત પણ કરી છે. સત્યાવીસ જેટલા લોકોની અટકાયત કરી છે અને તમામ કોમવાદી પરિબળો ક્યાંય Gujarat ઉપર હાવી ના થાય એની તકેદારી રાજ્ય ગૃહ વિભાગ અને આદરણીય મુખ્યમંત્રી ખૂબ સારી રીતે એના ઉપર વોચ કરી રહ્યા છે, જેથી કરી અને હવે આ કોમવાદી પરિબળોને કોઈ છૂટો દોર ના મળે એના માટેની સમગ્ર કાર્યવાહી જે પણ કોઈ કડક હાથે કરવાની હશે એ ગૃહમંત્રીએ ખાતરી આપી છે કે એ કરવામાં આવશે.
ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી Rushikesh Patel દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, સુરતમાં જે ગણેશ પંડાલની અંદર પથ્થરમારાની ઘટના સામે આવી તેના પર ગૃહ રાજ્યમંત્રી પળે પળની માહિતી રાખી રહ્યા હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી.